વિદ્યાર્થી મિત્રો, 7000 પ્લસ 301 કાયમી શિક્ષક ભરતીની જાહેરનામું. મિત્રો, ફરી આટલી જગ્યા ઉપર તમારી ભરતીની પ્રોસેસ કરવામાં આવશે. ટાટ, ટેટ અને એચ મેટમાં આ વિભાગમાં ભરતી તમારું જોવા મળવાની છે. મિત્રો, શું તમારું મેરિટ થોડું છે અને ફરી આવેલી 7000 ભરતીમાં તમે તમારું મેરિટ થોડું હોવાને કારણે શું તમે એલિજિબલ રહેશો? મિત્રો, તમામ ઉમેદવાર જરૂરથી અંત સુધી માહિતી નિહાળે. મહત્ત્વની અપડેટ છે, વિગતવાર માહિતી આપવાનો છું કે જેમનું મેરિટ ઓછું છે એ ઉમેદવારો માટે અહીંયા ફાયદો જોવા મળવાનો છે. મિત્રો, ફાયદો કેવી રીતે જોવા મળવાનો છે 7000 ભરતીની રિલેટિવમાં, એના ઉપર પણ પ્રોપર ડિસ્કસ કરવાનો છું. આપણી ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો. મહત્ત્વની દરરોજની તમને અપડેટ છે એ આપણી ચેનલના થ્રુ 7000ની ભરતી હોય, 301ની ભરતી હોય કે પછી 24,700ની ભરતી હોય, મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છું. અંત સુધી જરૂરથી માહિતી છે એ નિહાળજો. તો અપડેટ શું છે, વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાતની તમે જોઈ રહ્યા છો માહિતી કે ગુજરાતની 301 સરકારી માધ્યમિક શાળામાં આચાર્યની નવી જગ્યા મંજૂર કરવામાં આવી છે. હવે તમારા મનમાં એક સવાલ હશે કે આચાર્યની તો જગ્યા વધારે હતી, 301 ક્યાંથી આવી? તો મિત્રો, અહીંયા સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં થઈને જગ્યાઓ હતી, જેમાં તમે જોઈ રહ્યા છો કે 1200ની જગ્યાઓ છે, એ જગ્યા ઉપર ભરતીની પ્રોસેસ કરવામાં આવશે, પરંતુ 301 ફરી નવી જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. હવે બીજી માહિતી તમને મિત્રો આપી દઉં કે બીજી માહિતી શું છે. તો 7000નું જે આપણે એને વાત કરી રહ્યા હતા કે ભરતી નવેસરની આવશે, તો તમે જોઈ રહ્યા છો કે 7000ની ભરતી એ 9થી 10માં આવશે, પરંતુ સામે પાછી 7000ની જગ્યાઓ ખાલી પડી છે. તો મિત્રો, એ પણ વિચારણા શરૂ છે કે એ 7000ની ભરતી પણ ફરીથી નવેસરથી પ્રોસેસ કરવામાં આવે અને એ 7000 ભરતી કરવામાં આવે. મિત્રો, આ ભરતી તમારી જે સંપૂર્ણ પ્રોસેસ પત્યા પછી નવેસરથી 7000 ભરતી કરવામાં આવશે એવા સૂત્રોના જણાવ્યા પ્રમાણે માહિતી મળી રહી છે. બાકી મિત્રો, હવે ઓફિશિયલ અપડેટ મળે શું છે એ નવા વિડીયોમાં જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.